કૈલાસ પર્વત પર ભગવાન શંકર, જેઓ જગતના આધારસ્તંભ હે, તેઓ પોતાની પ્રિય પત્ની આદિશક્તિ સ્વરૂપા માતા પાર્વતી સાથે ધ્યાનસ્થ હતા. ચારે બાજુ બરફથી ઢંકાયેલા પહાડો અને શાંત વાતાવરણમાં સૃષ્ટિનું સંતુલન જળવાઈ રહ્યું હતું. આ સ્વર્ગીય શાંતિમાં અચાનક માતા પાર્વતીને એક ગહન અશાંતિનો અનુભવ થયો. આ અશાંતિ કૈલાસના દ્વાર સુધી પહોંચી ગઈ હતી અને તે એક એવી શક્તિ હતી જેણે માતાના મનને વિચલિત કરી દીધું. તેમણે મહાદેવ તરફ જોયું, જેઓ અત્યંત શાંત અને અવિચળ મુદ્રામાં બિરાજમાન હતા. પાર્વતીજીએ પોતાની લાગણી વ્યક્ત કરતા કહ્યું, હે મહાદેવ, હું આ પવિત્ર સ્થળ પર આવી અસહજતા કેમ અનુભવી રહી છું? કોઈ તો છે જે આપણી શાંતિમાં ખલેલ પાડી રહ્યું છે અને મને આ બિલકુલ પસંદ નથી. કૃપા કરીને મને કહો કે આ કોણ છે? ભગવાન શંકરે હળવું સ્મિત કર્યું અને ગહનતાથી કહ્યું, હે ગૌરી, તમારા મનની અકળામણ સત્ય હે. આપણા પરમ ભક્ત રાવણનો પ્રભાવ કૈલાસની સીમાઓ સુધી પહોંચી ગયો હે. તે પોતાની અટલ ભક્તિ સાથે પોતાનો અસીમ અહંકાર લઈને અહીં આવ્યો હે અને આ અહંકાર જ સમગ્ર બ્રહ્માંડમાં અસંતુલન પેદા કરી રહ્યો હે. પાર્વતીજીનો ક્રોધ વધ્યો. તેમની દિવ્ય આંખોમાં અગ્નિની ચમક આવી ગઈ. તેમણે કહ્યું, રાવણ, તે તમારી ભક્તિની આડમાં આખા બ્રહ્માંડમાં ત્રાસ ફેલાવી રહ્યો હે. તમારા વરદાનને કારણે કોઈ દેવ, દાનવ કે ગંધર્વ તેને હરાવી શકતા નથી અને આ વરદાને તેને અંધ બનાવી દીધો હે. તે અહીં આવીને મારા પવિત્ર નિવાસનું અપમાન કરે હે અને મારી એકાંતમાં વારંવાર ખલેલ પહોંચાડે હે. પાર્વતીજીએ સ્પષ્ટ શબ્દોમાં મહાદેવને વિનંતી કરી, તે જ્યારે પણ અહીં આવે હે, હું ખૂબ જ અસહજ બની જાઉં છું. ભગવન, તમારા આ ભક્ત રાવણ ને કૈલાસ આવતા રોકી દો, નહીં તો કોઈ દિવસ હું તેને મારા અગ્નિમાં ભસ્મ કરી દઈશ. તેનો અહંકાર હવે તેની ભક્તિ પર ભારે પડી રહ્યો હે. હું ઈચ્છું છું કે તમે તેને સમજાવો કે તે હવે પછી કૈલાસમાં પ્રવેશ ન કરે. મહાદેવ પાર્વતીજીના ક્રોધ અને તેમની ભાવનાઓનું સન્માન કરતા હતા, પરંતુ તેઓ પોતાના વચનથી બંધાયેલા હતા. તેમણે ગંભીરતાથી કહ્યું, પ્રિય પાર્વતી, હું તમારા ગુસ્સાને સમજું છું, પરંતુ હું મારા વરદાનની મર્યાદાથી બંધાયેલો છું. રાવણ મારો અટલ ભક્ત હે અને મેં તેને કૈલાસ પર આવવાનું વચન આપ્યું હે.
જો હું તેને રોકવાનો પ્રયત્ન કરીશ તો મારા વચનનો ભંગ થશે, જે હું કરી શકતો નથી. તમે તેની ભક્તિના માર્ગમાં ન આવો તે માટે હું મૌન ધારણ કરું છું. આટલું કહીને શિવજીએ મૌનપણે કૈલાસના પ્રવેશદ્વાર તરફ જોયું. તેમણે જોયું કે રાવણ કૈલાસના દ્વાર પર બિરાજમાન તેમના પ્રિય વાહન નંદીગણને અસભ્યતાથી પરેશાન કરી રહ્યો હતો. રાવણ પોતાના 10 માથા સાથે અટ્ટહાસ્ય કરી રહ્યો હતો અને નંદીગણ પીડિત હતા. શિવજીએ આ જોયું અને તેમની આંખોમાં એક નવો ભાવ આવ્યો. રાવણ ભયભીત થઈ ગયો અને તરત જ નમ્ર બની ગયો. તેણે હાથ જોડીને શિવજીને પ્રણામ કર્યા અને પૂછ્યું, પ્રણામ, હે મહાદેવ. હું તમારા દર્શન કરવા આવ્યો છું. તમે તો અંતર્યામી છો. દશાનનનું અહીં આવવાનું કારણ તો તમે જાણો જ છો. પણ મહાદેવ, શું તમે જ મારું કૈલાસ પર આવવાનું વરદાન પાછું લઈ રહ્યા છો? શિવજીએ શાંતિથી તેને સમજાવ્યું, ના, રાવણ, હું મારું વરદાન પાછું નથી લેતો, હું વચન પાળું છું. પરંતુ તમારું અહીં આવવું માતા પાર્વતીને બિલકુલ પસંદ નથી. તેમના ક્રોધના પરિણામો ભયંકર હોઈ શકે છે. તેમનો ક્રોધ જગતનો પણ નાશ કરી શકે છે. જો તેમણે ક્રોધમાં તમને શ્રાપ આપી દીધો તો હું પણ તમારા વચનની રક્ષા કરી શકીશ નહીં. મારા માટે પાર્વતીનો ક્રોધ વરદાથી પણ મોટો હે. તેથી તમારા માટે અને સમગ્ર જગત માટે એ જ સારું હે કે તમે અહીં ન આવો. શિવજીએ રાવણને શાંત કર્યો અને તેને નવું વરદાન આપ્યું. તેમણે કહ્યું, પરંતુ હું તમારા પર પ્રસન્ન છું. હું તમને આજે એક નવું વરદાન આપું છું. તમે જ્યારે પણ મને સાચા હૃદયથી યાદ કરશો ત્યારે હું સ્વયં તમારી પાસે આવીશ. મારી દિવ્ય શક્તિ તમારા હૃદયમાં વાસ કરશે. પરંતુ હવે તમે કોઈ પણ સંજોગોમાં કૈલાસ પર્વત પર આવશો નહીં. હવે તમે અહીંથી પાછા જાઓ. રાવણે આ વરદાન સ્વીકાર્યું અને પોતાના પુષ્પક વિમાનમાં બેસીને લંકા તરફ પાછો ફર્યો. સમયનો વહેણ બદલાયો અને પૃથ્વી પર ભગવાન વિષ્ણુએ મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો અવતાર લીધો, જ્યારે માતા લક્ષ્મી સીતાના રૂપમાં અવતરિત થયા. રાવણે અહંકારમાં સીતાનું હરણ કર્યું અને યુદ્ધની ભૂમિકા તૈયાર થઈ. ત્યારે રામ ભક્ત હનુમાન, જેઓ શિવજીનો રુદ્રાવતાર હતા, તેમણે સમુદ્ર પાર કરીને લંકામાં પ્રવેશ કર્યો. તેમણે લંકાના મહેલોમાં સીતા માતાની શોધ કરી અને ત્યાર પછી રાવણના સૌથી મોટા ગર્વ, તેની સોનાની લંકાને સળગાવીને રાખ કરી દીધી. લંકા દહનની ઘટનાએ રાવણને આઘાત આપ્યો. તેના મનમાં એક જ પ્રશ્ન હતો કે આ એક સામાન્ય વાનર આટલો શક્તિશાળી કેવી રીતે હોઈ શકે? તેનો અહંકાર, જે તેના વરદાન પર આધારિત હતો, તે સંપૂર્ણપણે તૂટી ગયો. તે વિચારે એ કે કોઈ દેવ, દાનવ, યક્ષ કે ગંધર્વ મને હરાવી શકતા નથી, તો પછી આ વાનર કોણ હે? આટલી શક્તિ તેની પૂંછમાં ક્યાંથી આવી? આ ગહન મૂંઝવણ અને હારના આઘાત સાથે રાવણ પોતાના મહેલમાં સ્થાપિત શિવલિંગ પાસે ગયો અને મહાદેવની પ્રાર્થના શરૂ કરી. રાવણે શિવજીને પોકારતા કહ્યું, હે મહાદેવ, મારા વરદાનનો શું અર્થ રહ્યો? મારી અદમ્ય શક્તિનું શું થયું? એક સામાન્ય વાનરે મારી સોનાની લંકાને બાળીને ભસ્મ કરી દીધી. મારું ગૌરવ, મારું અભિમાન, બધું જ તેણે નાશ કરી દીધું. મને કહો, આ વાનર, જેનું નામ હનુમાન હે, તે કોણ છે? તેની પૂંછ આટલી શક્તિશાળી કેમ હતી? તેણે આટલી સરળતાથી મારી લંકાનો નાશ કેવી રીતે કર્યો? મને સત્ય જણાવો. ભક્તના આર્તનાદને સાંભળીને શિવજી ફરી પ્રગટ થયા. શિવજીએ ગહન શાંતિથી કહ્યું, સાંભળો રાવણ, તમે જેને માત્ર વાનર માનો છો, તે ખરેખર મારું જ રુદ્ર સ્વરૂપ છે. જ્યારે ભગવાન વિષ્ણુએ પૃથ્વી પર રામ તરીકે અવતાર લેવાનું નક્કી કર્યું, ત્યારે માતા લક્ષ્મીએ પણ સીતા તરીકે તેમની સાથે આવવાની ઈચ્છા વ્યક્ત કરી. એ સમયે મારે પણ તેમની લીલામાં સાક્ષી બનવાની અને તેમની સેવામાં જોડાવાની તીવ્ર ઈચ્છા થઈ. જ્યારે મેં આ ઈચ્છા પાર્વતીને જણાવી, ત્યારે પાર્વતીએ હઠ પકડી કે તેઓ પણ મારી સાથે રહેશે અને આ દિવ્ય લીલામાં ભાગીદાર બનશે. પરંતુ આદિશક્તિને મનુષ્ય રૂપે આવવું સરળ નહોતું. ત્યારે દેવતાઓએ મને આ માર્ગ બતાવ્યો. તેમણે મને કહ્યું, તમે રુદ્ર સ્વરૂપમાં વાનરનો અવતાર લો અને ભગવાન શ્રી રામની સેવામાં જોડાઓ, અને શક્તિ સ્વરૂપા પાર્વતી દેવી તમારી પૂંછના રૂપમાં તમારી સાથે રહે, જે તમારી શક્તિનું મૂળ બનશે. માત્ર આ રીતે જ તમે બંને પતિ પત્ની સાથે રહી શકો અને રાવણના અહંકારનો નાશ કરવા માટે જરૂરી શક્તિનું સંતુલન પણ જળવાઈ રહે. શિવજીએ આગળ કહ્યું, આ માર્ગ મેં સ્વીકાર્યો. મેં પૃથ્વી પર હનુમાનના રૂપમાં જન્મ લીધો અને શ્રી રામની અટલ સેવા કરવાનો સંકલ્પ લીધો. અને તમારી શક્તિ સ્વરૂપા પાર્વતી, રાવણ, એ હનુમાનની પૂંછના રૂપમાં તેમની સાથે રહી, જે તેમની શક્તિનો સ્રોત બની. આટલા માટે જ રાવણ, હનુમાનની પૂંછમાં સામાન્ય પૂંછ કરતા અનેક ગણી વધુ શક્તિ હતી. તમે જે પૂંછને અગ્નિથી સળગાવવાનો પ્રયત્ન કર્યો, તે પૂંછમાં સાક્ષાત આદિશક્તિ માતા પાર્વતીનો વાસ હતો. તેના જ ફળ સ્વરૂપ તમારી સોનાની લંકાનું દહન થયું, કારણ કે તમે માતા પાર્વતીના સ્વરૂપનું અપમાન કર્યું. શિવજીએ અંતિમ સત્ય સમજાવ્યું, આ ઘટના માત્ર લંકાના વિનાશ માટે નહોતી, દશાનન. આ તમારા અહંકારનો નાશ કરવા માટેની દૈવી લીલા હતી. હવે તમે બધી પરિસ્થિતિ સમજી ગયા છો. સાંભળો, રાવણ, હવે તમારા ઉદ્ધારનો સમય આવી ગયો હે. તમારા વરદાનના કારણે કોઈ દેવતા કે દાનવ તમને મારી ન શકે. તેથી જ વિષ્ણુએ મનુષ્યના રૂપમાં અવતાર લીધો હે. માત્ર રામ જ તમને મોક્ષ આપી શકે હે. હું તમને સલાહ આપું છું કે તમે યુદ્ધના અંતે તમારા સમગ્ર રાક્ષસ પરિવારને મોક્ષ આપવા માટે સૌથી છેલ્લે યુદ્ધમાં ઉતરો. જ્યારે તમે રામના હાથે મૃત્યુ પામશો, ત્યારે તમારો અને તમારા સમગ્ર રાક્ષસ પરિવારનો ઉદ્ધાર થશે. રાવણને આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું અને તેના મનમાંથી અહંકારનો ભાર હટી ગયો. તે સમજી ગયો કે હનુમાન કોણ હતા અને તેની પૂંછની શક્તિનું રહસ્ય શું હતું. આ જ્ઞાન સાથે રાવણે પૂર્ણ વીરતા અને રામ ભક્તિ સાથે મોક્ષ માટે યુદ્ધની તૈયારી શરૂ કરી.